નમસ્કાર મિત્રો, જય ભીમ, જય સંવિધાન. તો મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાત કરવાની છે આજે આપણે જે કાનપરના જે મનીષાબેન જે મારું છે અને જે રાજકોટ જિલ્લાના જે ગોંડલ તાલુકાના જે સડક પીપળિયામાં જે તેમનો દીકરો જે કુણાલ મારું છે તે પીપળિયાની અંદર જે ગામમાં જે શ્રીખંડ લેવા ગયેલા હોય ગામની અંદર, અને જ્યાં કુણાલભાઈ મારું છે તે શ્રીખંડ લેવા ગયેલા હોય અને જે અસામાજિક તત્વો ત્યાં બેઠા હોય દારૂ પી અને જે કુણાલને કહેતા હોય કે આવા વાળ વધારીને શું આવે છે, એવી રીતે બધી વાતચીત કરે છે અને કુણાલને ઢોર માર મારવામાં આવે છે બે પાંચ જણાઓ દારૂ પી અને ગુંડાઓ લોકો દ્વારા, અને કુણાલભાઈને ઢોર માર મારવામાં આવે છે અને જ્ઞાતિ પ્રત્યે અરદૂત કરવામાં આવે છે અને કુણાલભાઈના જે વાળ મોટા હોય છે એ વાળ પણ કાપી નાખવામાં આવે છે અને જાતિ પ્રત્યે અરદૂત કરે છે. અને જે કુણાલભાઈએ અત્યારે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી અને જે અત્યારે કુણાલભાઈ અને તેમના મમ્મી હાલ અત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હોય છે અને આ ઓડિયો વાયરલ કરવા માંગે છે. તો આખો આ રેકોર્ડિંગ તમે સાંભળો અને કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો, કારણ કે અનુસૂચિત જાતિના લોકો જે મૂછ રાખવાથી મારે છે, સાફો રાખવાથી મારે છે, વાળ વધારવાથી મારે છે, સારી ગાડી ચલાવતા હોય તોય મારે છે. તો આવા ગુંડાઓને ખરેખર તો જેલ હવાલે જ કરવા જોઈએ, જેથી કરી જે આ અસામાજિક તત્વો દ્વારા જે અનુસૂચિત જાતિના જે લોકોને ઢોર માર મારવામાં આવે છે અને જ્ઞાતિ પ્રત્યે અડધૂત કરવામાં આવે છે, જેથી કરી આવા બનાવો ઓછા બને. તો સાંભળો આખું આ કોલ રેકોર્ડિંગ. ગોંડલ તાલુકાના જે સડક પીપળિયા ગામની અંદર જે આ બનાવ બન્યો છે અને કુણાલને મારુને જે આ ઢોર માર મારવામાં આવી અને વાળ કાપવામાં આવ્યો છે અને અત્યારે જે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે. તો સાંભળો આખું કોલ રેકોર્ડિંગ.
તો મનસુખભાઈ, એમને હું કોન્ફરન્સ કરું છું.
વાત તો કરો, હાલ હાલ કરું.
હા, કરાવો કરાવો.
એ હા.
તમે જે વ્યક્તિને.
તો કાકી વાત કરો.
હાલો,
હા બેન, કોણ બોલો?
મનીષાબેન બોલું છું.
મનીષાબેન, ક્યાં ગામથી?
મનીષાબેન મારું કાનપર વાળા મનીષાબેન, મનીષાબેન મારું.
ઓકે, હવે આ શું છે?
કારણ કે સાહેબ, મારો છોકરો કાલે કે મારે શ્રીખંડ કે ખાવું, મેં સારું તો હાલો શ્રીખંડ આપણે ખાવું છે ને તો તું શ્રીખંડ લેતો આય. દુકાને ગયો તો તો શ્રીખંડ લેવા ગયો, બરોબર. તો આ દુકાને ગયો તો
શ્રીખંડ લેવા ક્યાં ગયો તો? કોની, ક્યાં ગામની દુકાન?
સડક પીપરિયા નહીં,
સડક પીપરિયા. સડક પીપરિયા ક્યાં તાલુકાનું આવ્યું?
સડક પીપરિયા આપણે ટોલ નાકું વટો એટલે સડક પીપરિયા આવે.
હા, ઠેક ઠેક, ગોંડલ તાલુકાનું.
હા, ગોંડલ તાલુકામાં.
ઓકે, એટલે શું થયું, બનાવ શું છે?
એટલે બનાવે એમ બરોબર, છોકરો શ્રીખંડ લેવા ગયો, એને બોલાય કે સાંઈ આલ. પછી એમ કરીને એને આમ પાટા ધીકા માર્યા ને બે ત્રણ જણે પાછા ગાડીમાં બિહાડીને પાછો બીજે ઊંધો જઈને માર્યો હોય. પછી એના વાળ કાપી નાખ્યા હોય અને ઢેઢો કીધો.
હા, ઓકે, એટલે આ વાળ, આ જે વિડિયામાં મને જે વોટ્સઅપમાં મોકલ્યા ઈ વિડિયાનો વાળ કાપ્યા છે, કોને કાપ્યા?
ઈ મારો બાબો છે કુણાલ મારું.
હા, પણ એને વાળ કાપનાર વ્યક્તિ કોણ છે?
એના ઉભા રહ્યો એક મિનિટ.
હા,
હલો
હા,
કુણાલ, તારે વાળ કોણે?
આપો ને
સતીશ, હાલો
કુણાલભાઈ ને આપો જીન.
સતીશ કિશોરભાઈ વેકરિયા,
હા,
એને વાળ કાપ્યા મારા છોકરાના.
ઓકે.
હમ
એટલે તમારે કઈ જૂનો એકાબીજાનો કઈ એકાબીજાનો વિવાદ જૂનો
ના, અમારે કાંઈ છે જ નહીં, એ કોઈ બાબત છે.
એમના વિડીયામાં જે એકાબીજા બોલે છે ઈ વિડીયામાં દારૂ પીને જે કઈ બોલતા હોય એવું ઈ સામે પાર્ટી છે કે આપડા?
ઈ ઈ હા, ઈ લોકો દારૂ પી ગયા હતા સાહેબ.
છે છેક છેક છેક. અને તમારા ઘરનો વિડીયો છે કે બહારનો?
હા, ઈ લોકો દારૂ પી ગયા. એ આ અત્યારે પાછો ઘરે બાંધવા આવ્યો ઝઘડો કરવા.
આ વિડીયો જે અત્યારે મારામાં મોકલ્યો ઈ તમારા ઘરનો વિડીયો છે કે સામેવાળાના ઘરનો છે?
એ અમારા ઘરનો હોય છે ને, ઈ આ જે આપણે લેવાઈ ગયો ને કુણાલભાઈ દુકાને, તો ઈ આપણે પ્રાથમિક શાળા આગળ વિડીયો છે.
હા હા. હવે ઈ પ્રાથમિક શાળામાં જે દુકાને શ્રીખંડ લેવા ગયો તો ત્યાં સીસીટીવી કેમેરા છે?
હા, આ છે, પંચાયત ઓફિસ છે.
છે. ઓકે, આપણે પોલીસ ફરિયાદ કરી?
ના, અમને સાહેબ નહીં આવવાના છે ગોંડલ થી.
ઓકે ઓકે. એટલે આપણે આ જે કઈ છોકરાની જે ફરિયાદ હતી એમાં અત્યારે તમે ક્યાં ઘરે છો કે સિવિલમાં છો?
ના, અમે સિવિલમાં છે, રાજકોટ છે સિવિલમાં, કારખાના છે રાજકોટ.
ઓકે ઓકે.
છોકરાને સારવાર દે છે ડોક્ટર બધા.
હા હા હા. એટલે એને માર મારવામાં આવ્યો ખાલી વાળ જ કાપ્યા હતા?
હમ વાળ કાપ્યા, પાટ માર્યા, ગાડી ભાંગ નાખી.
ઓકે, આ ઈ વિડીયો બધા મને મોકલ્યા ચંપાબેન મારુના વોટ્સઅપ માંથી મારામાં બધા વિડીયા ને એવું આવ્યું છે.
હમ એટલે અમારે છે ને વિડીયો આનો વાયરલ કરવા માંગી છે, અમારો કઈ વાક જ નથી અને અમારે કોઈ કઈ અદાવત જ નથી એની, કાંઈ પણ ઝઘડો છે જ નહીં.
ઓકે ઓકે ઓકે. તો પછી સીધું સીધું કેમ કરતા વિવાદ થયો એમ થવાનું કારણ કઈ કે ભાઈ કોઈ એમ ના હાલો આપડે કોઈ હે?
કાંઈ કારણ કાંઈ નથી. આ દુકાને જ હતો, એને બોલાયો બરોબર કે અહીંયા આવતો કે આ ગયો કે, અને કે એ કે ટેઢા કે આવા વાળ રાખો છો ને કે એમ કરીને પછી એક જણા કાતર દીધી ને પાછો ગાડી બિહાડી હોય તે. હાલે હાલો, મારા બાબા એ વાત કરો.
હા, ઈ તો મેં વિડીયામાંથી જ. આપો આપો એને.
હાલો મનસુખભાઈ,
હાજી હાજી.
એમાં એવું બનાવ બન્યો, હું ત્યાંથી જાતો હતો બરોબર, તો એ બે જણા ત્યાંથી આવ્યા બરોબર,
હા હા
પાંચ જણા.
એ હતા હું પેલા પેલા આવ્યા ત્યાં બે જણા હતા બરોબર.
હા.
તો પેલા મને કે કે ઢેઢા હોય કે આવા વાર રાખ.
એમ નહીં, તું શ્રીખંડ લેવા ગયો, શ્રીખંડ લેવા ગયો તો સીધું તમારે સીધા વાળમાંથી જ સીધી નો થાય.
હા,
મતલબ કાં તમારે કોઈને અંગત કઈ બાબત હોય કે એમના આમ કઈક વાંધો હાલતો હોય, કતરાણા કરતા હોય પાડાની કોઈને, પછી આપણે ભેગા થાય તો બાથણું થાય. શ્રીખંડ લેવા ગયો કઈ વાળ હું કામ વધાર્યા છે?
ના
એવો તો કોઈ દુનિયા પેદા જ નથી થયો, સીધો વાળ અરે બધો બધા આવે.
ના ના એવું નથી. હું અહીંયાથી નીકળો ને મને કે ઢેઢા હોય કે આવા વાર રાખો હોય કે કે બીજાના ગામમાં રે નહીં કે એમ કીધું મને.
ઈ ઈ વાત છે ને, મને મારે હું તને એમાં બધી
મારી ગાડી ભાંગી નાખી.
ગાડીમાં બેહાડીને પછી હેઠો ઉતારીને પાછો માર્યો, ભાગવા ગયો, પાછો માર્યો.
પણ સ્પષ્ટપણે એમાં એનો પ્રાસ ઊભું, આ જે વિવાદ ઊભું થવાનો મુખ્ય કારણ મને નથી સમજાવતા તમે. મુખ્ય કારણ કે કોઈ અદાવત કે કોઈ એની ઘરવાળીઓ બાયુમાંથી કાંઈ એવું બન્યું હોય કે એને કોઈએ કીધું હોય કે વાળ વાળો નીકળે છે, આવું કોઈ બનાવ હોય તો તમારી રાગદેશ કરવામાં આવે.
હં. ના હં.
બાકી ત્યાં કણ દુકાન શ્રીખંડ લેવા જાય ને એમ કઈ ગઈ તેમાં હું કામ મોવારા વધારે મોવારા વધારે મોવારા નીવડાઈને હું લેવા દેવા?
એ લોકો
ના ના, આપડે કોઈ કઈ એ બધા દારૂ પીધેલમાં હતા. આપડે કઈ છોકરી બાબત કઈ એવું કઈ લપ જ નથી મારે એ કોઈ કઈ એ લોકોનું ઓળખતોય નથી.
હા બસ, બરાબર બરાબર. તો તમે એમાં ફરિયાદ કરી દો.
તો આ મામાના છોકરાએ નામ દીધા એટલે
પણ મુદ્દો શું છે?
હા, મામાના છોકરા
એના મને નામ નહીં નથી ખબર.
નામની નથી ખબર, મામાના છોકરાએ નામ દીધા. આ વ્યક્તિ આ વ્યક્તિ ત્રણ મેં કીધું આ હતા એમ.
બરાબર બરાબર. એટલે તું દારૂ પીસ કે નથી પીતો?
ના ના, હું કાંઈ અત્યારે હું દવાખાને જ છું, પીધેલો હોય તો દેખાડ કરે ને.
એમ નહીં, તઈએ સાંજે સવારે કઈ લેતા હશો કેમ?
મારા કાંઈ વ્યસન જ નથી. ના ના, મારા ફાંકીનું વ્યસન નથી હું.
ઓકે ઓકે. એટલે મતલબ શું છે, કદાચ સામે સામે પાર્ટીએ બબે પેક માર્યા હોય તો આપણે શું છે કે રાષ્ટ્રીય કાર્યક્રમ થયો હોય ને કદાચ બનાવ બન્યો એવું કઈ નથી ને એમ?
ના ના સાહેબ, ડાયરેક્ટ હું ઘરેથી પૈસા લઈને શ્રીખંડ લેવા ગામમાં ગયો હતો મારા મમ્મી પાસે.
બરાબર. પછી તારી તું એકલો જ ગયો તો તારી હારે કોઈ હતું?
કાલ ગુરુવાર હતો ને એટલે કીધું શ્રીખંડ ખાય.
હું એકલો જ ગયો હતો ટૂંકમાં. હું
ઓકે. આ જે બનાવ બન્યો ઈ દુકાનના સીસીટીવી કેમેરામાં આવી ગયો હશે?
પંચાયત ઓફિસ છે ને
ત્યાં પંચાયત ઓફિસ છે, ત્યાં નિશાળ પાસે બનાવ બન્યો. મને મારતા હતા ને જેમાં હું ત્યાંથી ભાગી ગયો, બરોબર.
હા હા.
હું ભાગી ગયો ને ત્યાં મને પાછો પકડ્યો ત્યાં પટમાં.
એમાં ઓલી જે વિડિયાની અંદર બાયુ બોલે છે ઈ બાયુ કોણ છે?
આ તો મારા મમ્મી બોલે હે.
છે એમ નહીં, આ મારતા હતા ન્યા કણે જે કઈ એકાબીજા સામે સામે બોલો છો એ તમારા ઘરે આવીને બનાવ બન્યો છે?
હા, એ અમારા ઘેરે બાંધવા આવ્યા હતા, બાંધવાની ગણતરીમાં.
હા ઓકે ઓકે.
પાછા ઘરથી બાજવા આવ્યા પાછા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમે જે કઈ જે એની જે થતી હોય ને
હા
હવે પાછા આવ્યા.
એ કાર્યવાહી કરાવો. અમે આગેવાનો હું ભાઈ આપણે પેલા ભાઈ અહીંયા જે આવ્યા હતા ને આપણા કાર્યકરો, એના વિડીયો મારી પાસે આવ્યા છે, હું
હા હા
પાસમાં ફોન કર્યો છોકરાને લઈ જવા હાટુ, તો પાછા
તમારા યુટ્યુબમાં ચડાવું છું.
હા,
ભલે, એટલે તારા ફોટા મોકલ અને તારા મમ્મીનો ફોટો મોકલ.
આવ્યા બાર.
કાંઈ વાંધો નહીં. એમાં સાહેબ એમાં એવું હતું, હું પેલા આમ ભાગી ગયો ને મને ત્યાં હોય માર્યો હતો. ત્યાંથી મારી ગાડીમાં બિહાડીને લઈ આવ્યા, બરોબર.
હા
લઈ આવ્યા ત્યાં પેલા માર્યો ને પછી ત્યાં હેઠો ઉતારી મને માર્યો.
હા.
પછી પાછા લઈ આવ્યો એક જણો, મારા વાળા કાપ્યા ત્યાં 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 બધા ત્યાં બધા ઊભા હતા એના પટેલ લોકો.
એમની વાળ વાળ કાપ્યા એનો વિડીયો નથી હો, વાળ કાપેલા છે ને એનો વિડીયો છે.
ત્યાંનો સીસીટીવીમાં હશે વિડીયો.
હે
ત્યાં ત્યાંના કેમેરા જે ગામમાં હોય ને ત્યાંમાં ત્યાં ફિટ કરેલા.
હા, ઈ તો ઈ તો ઈ તો છે ને પોલીસ તપાસ થાય એટલે પોલીસ તપાસની અંદર બધું બહાર આવશે.
હા, મારો કઈ વાક ગુનો નથી એમ, ડાયરેક્ટ આવી રીતના થયો મારી અત્યાચાર.
પણ એ સમજી ગયો મુદ્દો આખી વાત, પણ એ તો પછી ને આ પોલીસ એની અંદર સઘન તપાસ કરે ને એટલે બધું બહાર આવે.
હા હા
હા, ઈ કેમેરા તપાસશે, બનાવ શું બન્યો તો ઈ તપાસશે, સામે પાર્ટી જે છે એને કઈ વિડીયો ઉતાર્યા છે ઈ આવશે.
હા
સમજી ગયો? કાંઈ વાંધો નહીં, મને ફોટા મોકલ. ચાલુ આ તારા વિડીયાની બધું લગાડું છું.
હા, કાંઈ વાંધો નહીં.
તારો ફોટો મોકલ ને તારા મમ્મીનો ફોટો મોકલ. હું આ તારે હા ઓકે.
એ હા એ.
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું છે, આ ગોંડલ તાલુકાના જે સડક પીપળીયા ગામની અંદર જે અસામાજિક તત્વો દ્વારા જે દારૂ પી ચાર પાંચ જણા અને જે કુણાલ જે મારું છે તે શ્રીખંડ લેવા ગયેલા હતા અને જે ઢોર માર મારવામાં આવ્યો અને જેને વાળ કાપી નાખવામાં આવ્યા અને જે ઉપરાંત પછી જે આ કુણાલના ઘરે ગઈ જઈ અને ન્યા પણ ગાળો બોલે છે અને જ્ઞાતિ પ્રત્યે પણ અડધૂત કરે છે અને જે મકાન પાડી નાખવાની અને બધી વાતચીત કરે છે. તો ગુંડા લોકો, આવા હરામી લોકોને ખરેખર આની ઉપર એટ્રોસિટી એક્ટ ગુનો દાખલ કરી અને આને જેલ હવાલે કરવા જોઈએ અને આવા લોકો છૂટવા ન જોઈએ, જેથી કરી જે આવા અનુસૂચિત જાતિના લોકો જે અત્યારે પીડાતા હોય અને જે બહાર નીકળતા હોય અને મૂછું રાખવાથી મારતા હોય, સાફા રાખ સાફા પહેરવાથી મારતા હોય, નવા કપડાં પહેરવાથી મારતા હોય અને ઘોડી ઉપર ચડતા હોય તો આ લોકોને સારું ન લાગતું હોય. જે અસામાજિક તત્વો દ્વારા જે જાતિના કીડા છે અને આ તો અમે તો આ દેશની અંદર જે મૂળ નિવાસી છીએ અને આ લોકો જે અમને અમારી સાથે જે આવું અભદ્ર વાણીનું વર્તન કરે અને ઢોર મારવામાં આવે છે તો આની માથે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. તો મિત્રો, આખું રેકોર્ડિંગ સાંભળ્યું તો તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. જય હિન્દ, જય ભારત.